નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News18 Gujarati, Aapnu Gujarat સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. ઠંડીથી મળી શકે છે રાહત. જી હા, છેલ્લા ઘણા દિવસથી કાતિલ ઠંડીનો અનુભવ કરતા ગુજરાતવાસીઓ માટે આંશિક રાહતના સમાચાર છે. જો કે 22 જાન્યુઆરી બાદ ફરી ઠંડીનો પ્રકોપ આવી શકે છે.
ઠંડીથી થરથર ધ્રુજતા રાજ્યવાસીઓ માટે આંશિક રાહતના સમાચાર છે. હવામાન વિભાગના મતે પવનની દિશા બદલાતા ઠંડીમાં ઘટાડો થશે. હવાની દિશા બદલાતા પારો 2થી 3 ડિગ્રી વધી શકે છે. છેલ્લા 3 દિવસથી દરિયા કિનારા પર ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાયા, જેના કારણે સૌરાષ્ટ્ર કચ્છમાં શીત લહેર ફરી વળી. પરંતુ પવનની દિશા બદલાઈ ગઈ છે. ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા લઘુત્તમ તાપમાનમાં વધારો થશે અને ઠંડીના પ્રમાણમાં ઘટાડો, એટલે કે 48 કલાકમાં 2થી 3 ડિગ્રી તાપમાન ઊંચું આવશે.
जो अगले 2-3 दिन में जो मिनिमम टेम्परेचर जो है नो लार्ज चेंज रहेगा, ज़्यादा कुछ उसमें परिवर्तन नहीं होगा। उसके बाद थोड़ा फॉल होने का संभावना है, खास करके डे 4 से। आज है आपका 20 तारीख, 23 तारीख से थोड़ा फॉल होने का संभावना है।
જો કે 22 જાન્યુઆરીના રોજ પવનની દિશા ફરી બદલાશે. 22 અને 23માં ઠંડીનું જોર વધશે. લઘુત્તમ તાપમાન 3થી 4 ડિગ્રી ગગડશે. શિયાળાની ઋતુ ઉપર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી રહી છે. દરિયા કિનારાનું તાપમાન સામાન્ય રહેતું હોય છે, પરંતુ ચાલુ શિયાળામાં દરિયા કિનારાના વિસ્તારનું તાપમાન પણ સામાન્ય કરતાં નીચું નોંધાયું છે. cold wave ની અત્યારે સ્થિતિ રહી છે. 24 કલાક કચ્છમાં cold wave રહેશે અને ત્યારબાદ ઠંડીનું પ્રમાણ ઘટી જશે. 22 જાન્યુઆરીથી ઠંડીનું જોર વધશે. Bureau report, News18 Gujarati.
આજે ફરી Junagadhનાં માળિયા હાટીના વિસ્તારમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. વહેલી સવારે આવેલા 1.9ની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. તો છેલ્લા 3 દિવસમાં જ 6 જેટલા ભૂકંપના આંચકાના કારણે લોકોમાં ભય ફેલાયો. Junagadhનાં માળિયા હાટીના વિસ્તારમાં વહેલી સવારે ફરી ધરા ધ્રુજવા લાગી હતી. સવારે 6:30 કલાકની આસપાસ 1.9ની તીવ્રતાનો ભૂકંપ આવતા લોકોના ઘરમાં લગાવેલી તસવીરો, પંખા સહિતની વસ્તુઓ હલવા લાગી. ભૂકંપનું કેન્દ્રબિંદુ તાલાલાથી 18 કિલોમીટર દૂર ઉત્તર પૂર્વમાં નોંધાયું, જેમાં માળિયા હાટીના સહિત અમરાપુર, કતરાસા, દેવગામ, જલંધર સહિતના વિસ્તારોમાં આંચકો અનુભવાયો. ભૂકંપના વારંવાર આંચકાથી લોકોમાં ફફડાટ છે, કારણ કે 3 દિવસમાં જ ગુજરાતમાં 6 જેટલા ભૂકંપના આંચકા અનુભવાયા. 20 જાન્યુઆરીએ સવારે 6:30 કલાકની આસપાસ તાલાલાથી 18 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું, તો 1.5 કલાકે પાલઘરમાં પણ ભૂકંપનો આંચકો આવ્યો. 19 જાન્યુઆરીએ રાત્રે 9:45 વાગે તાલાળાથી 60 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું. સાંજે 5:43 આવેલા ભૂકંપના કેન્દ્રબિંદુ મોરબીથી 60 કિલોમીટર દૂર નોંધાયું, જ્યારે સવારે 8:45 આવેલા ભૂકંપનું કેન્દ્રબિંદુ જામનગરથી 22 કિલોમીટર દૂર નોંધાયું હતું. 18 જાન્યુઆરીએ પણ રાત્રે 7:50 આવેલા ભૂકંપનું કેન્દ્રબિંદુ સુરેન્દ્રનગરથી 39 કિલોમીટર દૂર નોંધાયું હતું. થોડા દિવસોમાં ગુજરાતમાં ભૂકંપના આંચકાઓ વધ્યા છે, ત્યારે 3 જ દિવસમાં જ 6-6 જેટલા ભૂકંપના આંચકા આવતા લોકોમાં ભારે ભયનો માહોલ છે. Bureau report, News18 Gujarati.
બનાસકાંઠાના ખેડૂતોના માથે તીડના આતંકની આફત દૂર થવાનું નામ નથી લઈ રહી. થોડા દિવસ પહેલા સરકારે જાહેરાત કરી હતી કે બનાસકાંઠામાંથી તીડનો નાશ કરી દેવાયો છે, પરંતુ હવે ફરી પાકિસ્તાન તરફથી આવેલા તીડના મોટા ઝુંડે રણ વિસ્તારમાં ધામા નાખ્યા છે.
જ્યાં જુઓ ત્યાં તીડના ઝુંડ. જેટલે સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી તમને તીડ જ તીડ દેખાશે. વારંવાર આવતા તીડથી બનાસકાંઠાના ખેડૂતો પરેશાન થઈ ગયા છે. કેન્દ્રમાંથી આવેલી ટીમોએ માંડ તીડનો નાશ કર્યો હતો, ત્યાં ફરી રણ વિસ્તારમાં તીડના ઝુંડ દેખાયા છે. પાકિસ્તાનથી આવેલા આ તીડ નામની આફતે સરહદી વિસ્તારમાં આતંક મચાવ્યો છે. 15 કિલોમીટર જેટલા વિસ્તારમાં ફેલાયેલા હોવાથી ચારે તરફ માત્ર તીડ જ તીડ જોવા મળી રહ્યા છે. સરહદી વિસ્તારોમાં તીડનો આતંક વધુ છે. નડાબેટ વિસ્તારમાંથી તીડ આવ્યા હોવાનું હાલ ખેડૂતો જણાવી રહ્યા છે. તો આ તરફ માવસરી પાસે છેલ્લા 3 દિવસથી તીડના ધામા હોવાથી ખેડૂતોનો પાક સાફ થઈ ગયો છે. તીડના આતંકથી ખેડૂતોનું જીરું, રાયડો, એરંડાના પાકને તીડ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડી રહ્યા છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે એક જ માંગણી કરી રહ્યા છે કે જલ્દીથી દવાનો છંટકાવ કરીને આ ત્રાસવાદી તીડ પર નિયંત્રણ મેળવવામાં આવે.
50એક ગાડી અને ગામના ટ્રેક્ટર અને એમને દવામાં આપવામાં આવે અને છંટકાવ કરે તો તીડનો નાશ થઈ શકે છે. અને તીડ અતિશય 15 કિલોમીટરના ઘેરાવામાં લગભગ પથરાયેલા પડ્યા છે અને અતિશય લગભગ મોટા ભાગના ખેડૂતો પાયમાલ થઈ ગયા છે અને જીરું બધું ખાઈ ગયા છે, બરોબર. અને નવરા થઈ અને પોતપોતાના બાળ બચ્ચા લઈને બેઠા છે. અત્યારે કોઈ એમનો આધાર નથી.
વન્યજીવો જંગલ છોડીને ગામ તરફ આવવા મજબૂર બન્યા છે. ગામમાં ઘૂસીને પશુઓના મારણ કરવાની ઘટનાઓ તો વારંવાર સામે આવે છે, પરંતુ આ વખતે તો દીપડો સીધો ઘરમાં ઘૂસી ગયો. દીપડાને તમે જંગલમાં ફરતા જોયા હશે તો અમુક વાર ગામમાં ઘૂસીને પશુના મારણ કરતા પણ જોયા હશે, પરંતુ તમે ક્યારેય એવું સાંભળ્યું છે કે દીપડો ગામમાં પ્રવેશીને સીધો જ કોઈના ઘરમાં ઘૂસી જાય? કચ્છના નખત્રાણામાં આવેલા ગુધિયાર ગામે આવી જ ઘટના બની હતી. વહેલી સવારે ઘરધણી ઘર ખુલ્લું મૂકીને બહાર ગયા હતા, ત્યારે જ દીપડો ઘરમાં ઘૂસી ગયો હતો. ઘરમાં દીપડો હોવાની જાણ થતાં મકાન માલિકે ઘરનો દરવાજો બંધ કરીને દીપડાને ઘરમાં કેદ કરી દીધો હતો.
મારા કને દરવાજો ખુલ્લો રહી ગયો મકાનનું, એટલે અમે બધા રસોડામાં ચા પીતા હતા, એટલે અંદર વસ્તુ ગયો. એમને જો અમારા મગજમાં ડાઉટ આવ્યો કે ઘરની અંદર કંઈ ઘૂસ્યું છે, એટલે હું જોવા ગયો, એટલે મને લાગ્યો મોટો દીપડા જેવો લાગ્યો, એટલે મેં ડાયરેક્ટ દરવાજો બંધ કર્યો. દરવાજો બંધ કરતા અમારા સરપંચને મેં જાણ કરી.
વન વિભાગને જાણ કરાતા વન વિભાગની ટીમ, પોલીસની ટીમ અને જંગલ ખાતાના કર્મચારીઓના 150થી વધુના કાફલાએ 5 કલાકના રેસ્ક્યુ બાદ દીપડાને પાંજરે પૂર્યો હતો.
બારીઓને અમે પેક કરી દીધી અને દરવાજાની વચ્ચોવચ્ચ અમે પાંજરું એ પ્રમાણે સેટ કર્યું કે દીપડો બીજે જઈ ના શકે. એટલે સીધો દરવાજો ખોલ્યો અને દરવાજાની અંદર ખુલતાની સાથે સીધું પાંજરામાં બેસી ગયેલું હતું. પણ થોડું હિંસક હોય અને ખૂબ જ શિસ્તપૂર્વક અમે આને ઓપરેશન પૂરું પાડેલું છે.
તો બીજી તરફ સુરતના માંડવીમાં આવેલા કલીબેલ ગામે દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ હતો. થોડા દિવસ પહેલા જ ગામમાં દીપડો દેખાયો હતો, જેથી વન વિભાગે દીપડાને પકડવા પાંજરું મૂક્યું હતું, જેમાં મોડી રાત્રે દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો લીધો હતો. ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપવાની માંગ સાથે ભારતીય kisan sangh ઉર્જા મંત્રીને રજૂઆત કરી છે. rajkotમાં kisan sangh રજૂઆત કરી કે રાત્રે હિંસક પશુઓનો ભય રહે છે અને શિયાળામાં ઠંડીમાં પિયત કરવી કઠિન બને છે. રજૂઆત બાદ ઉર્જા મંત્રીએ કહ્યું કે સરકાર આ અંગે વિચારણા કરી રહી છે.
જે રજૂઆત છે કે દિવસે વીજળી આપો, એ આદરણીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને આદરણીય નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ, આ બધા જ લોકો આને ચિંતિત છે અને આવતા દિવસોમાં એની જે વ્યવસ્થા ઊભી કરવી પડે એ વ્યવસ્થા ઊભી કરવા જઈ રહ્યા છીએ. અને આ એક જ વિષય અમારા ધ્યાનમાં છે ખેડૂતોના, અને અમે ચોક્કસ આ સરકારની અંદર એનો સારી રીતે ઉકેલ આવે એ પ્રમાણે આગળ વધીશું.
કોઈ કાંઈ બાબતનો ખેડૂતને બીજો કોઈ પ્રોબ્લેમ નથી. વીજળી બાબતનો એક જ પ્રોબ્લેમ છે કે દિવસની લાઇટ 8 કલાક પણ નિયમિત વિધાઉટ ટેપિંગથી અને કે ઝટકા માર્યા વિનાની 8 કલાકની જો જગતના તાતને દિવસની લાઇટ આપે એવી અમારી માંગણી હતી.
પણ 8 કલાક દિવસની લાઇટ આપે અને 8 કલાક એક જ સરખી લાઇટ આપે તો ખેડૂતના માટે બહુ સારી વાત છે.
બનાસકાંઠાના ખેડૂતો ઉપર તો જાણે માઠી દશા બેઠી છે. એક તરફ તીડનો ત્રાસ છે તો બીજી તરફ ઓવરફ્લો થતી કેનાલ ખેડૂતોના પાકને સોથ બોલાવી રહી છે.
Banaskanthaમાં છેલ્લા ઘણા સમયથી તીડનો ત્રાસ છે. વારંવાર તીડના આક્રમણથી પાકનો સફાયો થઈ જતા ખેડૂતોને હિજરત કરવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ કેનાલ ઓવરફ્લો થવાની ઘટનાએ ખેડૂતોના મહામૂલા પાક પર પાણી ફેરવી દીધું છે. બનાસકાંઠાના સુઈ ગામમાં આવેલા લાલપુર ગામ પાસે નર્મદાની કેનાલ ઓવરફ્લો થઈ હતી. કેનાલ ઓવરફ્લો થવાના કારણે પાણી ખેતરમાં ઊભા પાકમાં ફરી વળ્યા હતા. ખેડૂતોનો આરોપ છે કે ગેટમેનની બેદરકારીને કારણે કેનાલ ઓવરફ્લો થઈ છે. કેનાલના પાણી કેનાલમાંથી બહાર આવી ખેતરોમાં ઘૂસી જતા મકાઈ, ઘઉં, રાયડાના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા. પહેલા કેનાલમાં ભંગાણના કારણે ખેડૂતોની માઠી દશા બેઠી, ત્યારે હવે કેનાલ ઓવરફ્લો થવાના કારણે ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે. Anand Jaiswal, News18 Gujarati, Banaskantha.
અરવલ્લીના મોડાસામાં યુવતીના અપમૃત્યુ કેસમાં નવો વળાંક આવ્યો છે. ભરવાડ સમાજના સમર્થનમાં ભાજપના ધારાસભ્ય જેઠા ભરવાડ આવ્યા છે. જેઠા ભરવાડે જણાવ્યું કે મારા મતે દીકરી સાથે જે થયું તે ખોટું થયું છે, તેના માટે અમને લાગણી છે, દુઃખ પણ છે, પરંતુ જે સમાજની દીકરી સાથે આ ઘટના બની છે તે દીકરીના પિતા સમાજના દબાણમાં છે. આ કેસમાં હકીકત જુદી જ છે અને રજૂઆત જુદી છે. સમાજના પ્રેશરમાં પોલીસ દબાણમાં ન આવે તેવી પણ અમે રજૂઆત કરી છે. સાથે જ તેમણે કહ્યું કે ગેંગરેપમાં અસલિયત જુદી છે, આ સ્ટોરી ખોટી છે અને સરકાર સામે ખોટી મુસીબત ઊભી કરવામાં આવી છે. આ મામલે સુપ્રીમ કોર્ટ, સીબીઆઈ જેની તપાસ કરાવી હોય કરાવો અને અમારા છોકરા ગુનેગાર હોય તો અને જાહેરમાં ગોળી મારી દેવાની કે ફાંસી આપી દે તો પણ અમને વાંધો નથી. ગાંધીનગરમાં ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાને નિવેદન પત્ર આપ્યું છે અને કહ્યું છે કે દુષ્કર્મની ઘટના ઘટી જ નથી, પડદા પાછળ કંઈક જુદું રંધાઈ રહ્યું છે.
સમાજ જ્યારે ભેગો થાય, આજે અમારા ભરવાડ સમાજ ભેગા થયા તો એના બાપને જેવું થવાનું હોય, પણ સમાજની જે લાગણી દુભાઈ છે, સમાજના લોકોની જે ઈચ્છા છે કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે, તો આજે બધા સમાજના લોકો ભેગા થઈને આવ્યા છે. એવી રીતે એના સમાજના પણ એને પ્રેશર કરીને જે કામ કરાયું હશે, એના માટે અમને 100% દીકરી માટે લાગણી છે અને આવું ન બનવું જોઈએ. પણ એની અંદર વાસ્તવિકતા કંઈક જુદી જ છે અને રજૂ પણ કંઈક જુદી જ થઈ રહી છે. એટલે સમાજના પ્રેશરમાં આવીને પોલીસ પણ કોઈ ખોટું કામ ન કરે એના માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના મહેમાન બની શકે છે. મળતી માહિતી મુજબ ફેબ્રુઆરીમાં પીએમ મોદી ગુજરાત આવશે. 17મી ફેબ્રુઆરીએ તેઓ મહાત્મા મંદિર ખાતે હાજરી આપશે. મહાત્મા મંદિરમાં 15થી 22 જાન્યુઆરી સુધી સેમિનાર યોજાશે, જેમાં 130 દેશોની સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ભાગ લેશે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં તણાવમુક્ત રહેવા માટેનો મંત્ર આપ્યો. પરીક્ષા સમયે વિદ્યાર્થીઓ સહિત માતા પિતા પણ ટેન્શનમાં રહેતા હોય છે, ત્યારે પ્રધાનમંત્રી મોદીએ આપેલો મંત્ર વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે.
When the Prime Minister will begin Pariksha Pe Charcha.
દિલ્હીના તાલકટોરા સ્ટેડિયમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ યોજાયો, જેમાં વિદ્યાર્થીઓએ કઈ રીતે તણાવમુક્ત રહીને પરીક્ષા આપવી જોઈએ તેનો પ્રધાનમંત્રીએ ગુરુમંત્ર આપ્યો.
A loud cheer here as the students welcome him.
સાથે જ માતા પિતાએ અને શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓ સાથે કેવો વ્યવહાર રાખવો જોઈએ તે અંગે પણ માહિતી આપી.
नमस्ते।
પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે માતા પિતા અને શિક્ષકોએ બાળકોને દબાણથી નહીં પણ સતત પ્રોત્સાહનથી આગળ વધવા પ્રેરણા આપવી જોઈએ.
लोग बैठे। फिर एक बार आपका ये दोस्त आपके बीच में है।
વિદ્યાર્થીઓમાં એવો ભાવ ઊભો ન થવો જોઈએ કે જીવનમાં પરીક્ષા એક બોજરૂપ બની જાય.
हमने सोचा है
ઇસરોના ચંદ્રયાન 2 નિષ્ફળ જવાની ઘટનાનું ઉદાહરણ આપીને પ્રધાનમંત્રીએ સમજાવ્યું હતું કે નિષ્ફળતાથી જ સફળતાનો રસ્તો મળી જાય છે.
कि मूड ऑफ क्यों होता है, मूड ऑफ हो जाता है, काम करने का मन नहीं करता है, कि हम विफलताओं में भी सफलता की शिक्षा पा सकते हैं।
हर प्रयास में हम उत्साह भर सकते हैं और किसी चीज में आप विफल गए, इसका मतलब ये है कि अब आप सफलता की ओर चल पड़े हैं।
He has some simple tips which are great life.
પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં જુદા જુદા રાજ્યના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લીધો હતો, જેમાં નાગરિક અધિકારો, વિજ્ઞાન અને ટેકનોલોજીને લગતા ઉપરાંત પરીક્ષામાં તણાવમુક્ત
जल्दी नहीं उनके परिश्रम को जितनी
मैं रिया लोधी कक्षा 9वीं की छात्रा हूँ।
કેમ રહેવું તે અંગેના સવાલો પૂછ્યા હતા, જેના પ્રધાનમંત્રી મોદીએ સચોટ અને ઉપયોગી જવાબ આપ્યા.
मैं गवर्नमेंट गर्ल्स सीनियर सेकेंडरी के महाराजा अग्रसेन विद्यालय में पढ़ती हूँ।
તો અમદાવાદની ધોરણ 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ગુનાક્ષી શર્માના નાગરિક કર્તવ્યને લગતા સવાલનો પણ ખૂબ ઉપયોગી જવાબ આપ્યો હતો.
माननीय, मैं आपसे यह प्रश्न करना चाहती मैंने सिविक्स में नागरिक अधिकारों एवं कर्तव्यों के बारे में पढ़ा है। इन दोनों में से सबसे ज़्यादा महत्वपूर्ण क्या है, कृपया बताएं। धन्यवाद।
अधिकार भाव कोई एक व्यवस्था है, कर्तव्य भाव को दूसरी व्यवस्था है। जी नहीं, हमारे कर्तव्य में ही सबके अधिकार समाहित है। अगर मैं टीचर के नाते अपना कर्तव्य निभाता हूं तो विद्यार्थी के अधिकार की रक्षा होती है कि नहीं होती है? विद्यार्थी के अधिकार की रक्षा होती है कि नहीं होती है? तो फिर अधिकार और कर्तव्य का झगड़ा नहीं रहता है। महात्मा गांधी बहुत आग्रहपूर्वक कहते,
પ્રધાનમંત્રી મોદીએ વિદ્યાર્થીઓને એક ગુરુમંત્ર આપ્યો હતો, જેમાં પ્રધાનમંત્રી મોદીએ વિદ્યાર્થીઓને કહ્યું હતું કે પરીક્ષા જ જીવન છે તેવા વિચારથી બહાર આવવું જોઈએ. સફળતા માટે સતત મહેનત કરતા રહેવું જોઈએ, પરંતુ પરિશ્રમ બાદ પણ જો અપેક્ષિત પરિણામ ન મળે તો ઉદાસ થવાની જરૂર નથી, કેમ કે જીવનમાં પરીક્ષા જ સર્વસ્વ નથી, કેમ કે જીવનમાં પરીક્ષા સિવાય બીજું ઘણું બધું હોય છે.
ये हुआ अच्छी बात, लेकिन वो वहीं रुक जा, वो संगीत की दुनिया में कुछ कर सकता है क्या?
પ્રધાનમંત્રી મોદીએ વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચા કરી, જેમાં નવસારીના વલોઠી ગામની બે વિદ્યાર્થીનીઓએ ભાગ લેતા સ્કૂલ અને ગ્રામજનોએ ગૌરવ અનુભવ કર્યો છે. બિલીમોરા પાસે આવેલી સ્વામિનારાયણ ઇંગ્લિશ સ્કૂલની બે વિદ્યાર્થીની ધ્રુવિશા દેસાઈ અને માન્યા ગાંધીએ સંવાદમાં ભાગ લીધો હતો.
નવસારી જિલ્લામાંથી ખાલી અમારી વલોટી જેવી નાની ગામની આટલી સ્ટુડન્ટ્સ ગયા છે અને વધારે પ્રાઉડફુલ મુમેન્ટ એ છે કે એ બે સ્ટુડન્ટ્સ ગર્લ્સ છે અને આ એવું પ્રૂવ કરવામાં આવે છે કે ગર્લ્સ પણ હવે નવા નવા ક્ષેત્રમાં આગળ વધી રહી છે.
સ્કૂલનું ગૌરવ છે, જિલ્લાનું ગૌરવ છે અને સોને પે સુહાગ જેમ કહેવાય તે રીતે આજે ટીચર્સ, પ્રિન્સિપાલ અને દરેક બાળકોની મહેનત આજે ફળી છે અને દિન પ્રતિદિન આવું કાર્ય બાળકો કરતા રહે એવી દરેક Shri Shreeji English medium school પરિવારની વતી ભગવાનને પ્રાર્થના.
બે છોકરીઓની પસંદગી થઈ હતી, એમાંની એક મારી બેબી હતી ધ્રુવિસા જીગર દેસાઈ, અને અમારી બિલીમોરામાંથી બે જે છોકરીઓ ગઈ છે એ સ્કૂલના માટે અને સમગ્ર નવસારી જિલ્લા માટે એક ગૌરવની વાત છે.
વિરામ બાદ આપનું સ્વાગત છે. છેલ્લા થોડા સમયથી ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી આંદોલનકારીઓ અને વિરોધ પ્રદર્શનકર્તાઓ માટે રણ સંગ્રામ બન્યું છે. ત્યારે આજે રાજ્યના શિક્ષકો તેમની પડતર માંગણીઓ ઉપરાંત ટેટ પાસ કરેલા શિક્ષકોની ભરતી કરવાની માંગ સાથે ધરણા પ્રદર્શન કર્યા.
રાજ્યના શિક્ષકો પોતાની પડતર માંગણીઓ સાથે ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી ખાતે ભેગા થયા. શિક્ષકો પાસે તીડ ભગાવવાથી લઈ અને લગ્ન પ્રસંગોમાં થતો બગાડ અટકાવવા જેવી કામગીરી સોંપવામાં આવવાથી 4200 ગ્રેડ પે અને ફરી પેન્શન યોજના શરૂ કરવાની વિવિધ માંગને લઈ ધરણા સાથે વિરોધ નોંધાવ્યો. પોતાની માંગ મુદ્દે અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ ન આવતા અખિલ ભારતીય શિક્ષક સંઘ દ્વારા ધરણા પ્રદર્શન યોજવાની ફરજ પડી.
રાજ્ય કક્ષાની મુખ્ય માંગણી 4200 ગ્રેડ પે છે, સીસીસીની મૂળ તારીખથી અને અન્ય માંગણીઓ છે એ રાજ્ય કક્ષાની અમારી છે. અને અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘની માંગણી અમારી જૂની પેન્શન યોજના, સાતમા પગાર પંચની અંદર જે ભથ્થાઓ કે અન્ય બાબતો જે ડિક્લેર કરવાની બાકી છે એ ઝડપથી કરવામાં આવે.
અગાઉના જે 2010 પહેલાંના તમામ શિક્ષકો છે એને પ્રથમ વખત 9 વર્ષનું ઉચ્ચતર પગાર ધોરણ મળે ત્યારે 4200 રૂપિયા ગ્રેડ પે મળે છે. જ્યારે 2010 અને એ પછીથી લાગેલા લગભગ 56,000 જેટલા શિક્ષકો, છેલ્લી ભરતી 2019માં થઈ ત્યાં સુધીમાં 56,000 શિક્ષકો લાગેલા છે, એ બધા શિક્ષકોનો ગ્રેડ પે 2800 રૂપિયા કરી નાખ્યો છે. એ સૌથી મોટો અસંતોષ છે.
ગાંધીનગરમાં બીજી તરફ ટેટની પરીક્ષા પાસ કરી ચૂકેલા ઉમેદવારોએ પણ પોતાનો વિરોધ નોંધાવ્યો. રાજ્ય સરકાર દ્વારા ટેટ 1 અને 2ની વર્ષ 2017 અને 18માં પરીક્ષા લેવાઈ હતી, પરંતુ 3 વર્ષ જેટલો સમય વીતી જવા છતાં પણ પરિણામ જાહેર ન કરાતા ટેટ 1 પરીક્ષા પાસ કરેલા 20,000 ઉમેદવાર સાથે જ ટેટ 2 પરીક્ષા પાસ કરેલા 47,000 ઉમેદવારોએ ભરતી કરવા માટે માંગ કરી.
છેલ્લા ઘણા સમયથી અમે રાહ જોઈએ છીએ. પરીક્ષા છેલ્લા ત્રણ સરકારે 23 ઓક્ટોબરની આસપાસ લગભગ સરકારે જાહેરાત કરી હતી કે 3000 વિદ્યા સહાયકોની 1થી 8ની અંદર જાહેરાત કરવામાં આવશે, પણ હજુ સુધી જાહેરાત કરવામાં આવી નથી.
ટેટ 2ની એક્ઝામ 2017માં આપીને મારે 114 માર્ક્સ છે, છતાં પણ હજુ સુધી કોઈ ભરતીનો આવો કોઈ ચાન્સ નથી કે હજુ સુધી સરકારે એવી જાહેરાત કરી છે 23 ઓક્ટોબરે કે 3000ની ભરતી આવશે, હજુ સુધી એના કોઈ પગલાં લીધા નથી સરકાર.
આ ગુજરાતની સંવેદનશીલ સરકાર એવી રીતે કેવી અસંવેદનશીલ બની ગઈ કે આટલા બધા ટેટ 1 અને ટેટ 2 પાસ ઉમેદવારો આજે શિક્ષણ મેળવીને પણ ઘરે બેસવાનો વારો આવે છે.
હાલ શિક્ષકો અને ઉમેદવારોએ રાજ્ય સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર પુકારી પોસ્ટર બતાવી અને નારાજગી વ્યક્ત કરી છે. ત્યારે જો રાજ્ય સરકાર તરફથી હકારાત્મક પ્રતિભાવ નહીં મળે તો દિલ્હીમાં પણ ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી છે. Bureau report, news 18 Gujarati.
કુખ્યાત આરોપી અને જેલમાં રહીને ખંડણી નેટવર્ક ચલાવનાર એવા વિશાલ ગોસ્વામી સહિત 3 આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા. નવા કાયદા ગુજસી કોર્ટ મુજબ તમામ આરોપીઓના ક્રાઇમ બ્રાન્ચ તરફથી 30 દિવસના રિમાન્ડની માંગણી કરાઈ. જોકે 27મી સુધીના રિમાન્ડ કોર્ટે ગ્રાહ્ય રાખ્યા. હવે આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં તપાસ કરાશે અને આ સાથે વકીલે દહેશત પણ વ્યક્ત કરી દીધી કે આરોપીઓનું એન્કાઉન્ટર પણ થઈ શકે છે. જોકે કોર્ટે તમામ બાબતોને ધ્યાને લેતા આરોપીઓના 27મી તારીખના 4 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા. રિમાન્ડના કારણોની વાત કરીએ તો આ આરોપીઓ જેલમાં કઈ રીતે અને કોની કોની સાથે વાતો કરતા હતા. સાબરમતી જેલમાંથી ખંડણીનું નેટવર્ક શરૂ કરનારા વિશાલ ગોસ્વામી છેલ્લા 8 મહિનામાં વેપારીઓ પાસેથી અંદાજે 60 લાખ રૂપિયાની ખંડણી વસૂલતો હતો. દર મહિને 2 થી 5 લાખની ખંડણી જેલમાંથી ધમકીઓ આપી વસૂલી લેતો હતો. તે બાબતે હવે તપાસ કરાશે.
અને તે બાબતની તપાસ અન્ય આરોપીઓને સાથે રાખીને કરવી પડે તેમ હોય 30 દિવસના રિમાન્ડ માગવામાં આવ્યા હતા. તે અંદર નામદાર કોર્ટે બંને પક્ષોને સાંભળી અને આજરોજ તેના 27 તારીખે 4 વાગ્યા સુધીના રિમાન્ડ આપેલ છે.
મારા ક્લાયન્ટને એવી બીક હતી અને એણે મને એવી ઇન્ફોર્મેશન આપી કે મારું ફેક એન્કાઉન્ટર થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તેથી મારે કોર્ટમાં રજૂઆત કરવી પડી કે મારા ક્લાયન્ટનો ફેક એન્કાઉન્ટર ના થાય. એટલે કોર્ટે મને એવો એસ્યોરન્સ આપ્યો કે આપે ગયા વખતે જે ડીકે બાસુ સાહેબનું જજમેન્ટ રજૂ કર્યું 1997, એ ડીકે બાસુના જજમેન્ટની અંદર સુપ્રીમ કોર્ટે જે ગાઈડલાઇન આપી છે એનું પૂરેપૂરું પાલન કરવામાં આવશે.
જેની સાથે 7 ફેરા ફરી જીવનભર સાથ નિભાવવા વચનો આપ્યા હતા તે પત્નીએ જ પોતાના આડા સંબંધોમાં પતિનું ઢીમ ઢાળી દીધું. આ વાત છે પંચમહાલના ઘોઘંબાના પરોલી ગામની, જ્યાં પ્રેમીની મદદથી જ પત્નીએ પતિની હત્યા કરી કાઢી.
પંચમહાલના ઘોઘંબાના નાનકડા પરોલી ગામમાં રહેતી પરિણીતાને ગામમાં જ રહેતા સામંત ઉર્ફે ગલા નામના યુવક સાથે આંખ મળી જતા પ્રેમ સંબંધ બંધાયો. ત્યારે પ્રેમ સંબંધની જાણ પરિણીતાના પતિ બકાભાઈને થઈ જતા તેમણે સામંતને પોતાની પત્ની સાથે અનૈતિક સંબંધ ન રાખવા માટે ટકોર કરી, જે બાદ સામંતે અદાવત રાખી અને પોતાના પ્રેમ સંબંધમાં અડચણ બનેલા બકાભાઈનું અપહરણ કર્યું. જે બાદ સામંતે પોતાની પ્રેમિકાની સંપત્તિથી બકાભાઈને મોતને ઘાટ ઉતારી નર્મદાની કેનાલમાં ફેંકી દીધો. બીજી તરફ બકાભાઈનો કોઈ જ સંપર્ક નહીં થતા તેની પુત્રીએ રાજગઢ પોલીસ મથકે જાણ કરી. પોલીસે તપાસ બાદ સામંત અને અશોક તેમજ બકાભાઈની પત્ની સુમિત્રાની અટકાયત કરી. પૂછપરછ કરતા સામંતે બકાભાઈની હત્યા તેમની પત્ની સુમિત્રાની સંમતિ બાદ કરી હોવાની કબૂલાત કરી.
સુમિત્રાબેને જ આ લોકોને ફોન ઉપર કહ્યું હતું કે તમે મારે આની સાથે હવે અણબનાવ છે અને મારે આની સાથે હવે કંઈ લેવા દેવા નથી, તમે એને પતાવી દેજો. એટલે આ કામમાં અમે બે આરોપી અને સુમિત્રાબેનને પણ આજ રોજ અટક કરેલ છે.
પોલીસે હત્યાના ગુનામાં મૃતકની પત્ની, તેના પ્રેમી અને અન્ય એક યુવકની ધરપકડ કરી છે. પોતાના પિતાનું અપહરણ થયા બાદ કોઈ જ સગડ ન મળતા તેની પુત્રી સહિત પરિવારમાં વલોપાત જોવા મળી રહ્યો છે. Rajesh Joshi, News18 Gujarati, Panchmahal.
મહેસાણા શહેરમાં કેટલીક વિસ્તારોમાં પીવાનું પાણી વાદળી રંગનું આવતું હોવાની ફરિયાદ ઉઠી છે. શહેરના ટીબી રોડની રામબાગ સોસાયટીમાં આ ફરિયાદો ઉઠી છે. સ્થાનિકોનું કહેવું છે કે છેલ્લા 3થી 4 દિવસથી આવું ગંદુ પાણી આવી રહ્યું છે, જેને લઈને સ્થાનિકોને રોગચાળાની ભીતિ વ્યક્ત કરી છે. ઘણા દિવસથી આ વિસ્તારમાં રંગીન અને ડહોળું પાણી આવી રહ્યું છે. સ્થાનિકોએ આ અંગે મહેસાણા પાલિકાને પણ રજૂઆત કરી છતાં કોઈ પરિણામ ન આવ્યું હોવાનો આક્ષેપ થયો છે. રાજ્યમાં સર્વપ્રથમ વખત ભવ્યાતિ ભવ્ય રાજ્યાભિષેક સમારંભ તારીખ 28, 29 અને 30 rajkotમાં થવાનો છે. rajkotના રાજપરિવારના માધાતાસિંહ જાડેજાનું રાજતિલક થશે અને રાજતિલક ઐતિહાસિક હશે. દેશભરમાંથી રાજવી પરિવારો, આર્થિક, સામાજિક, ધાર્મિક ક્ષેત્રના મહાનુભાવો રાજતિલક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે.
હું આને એ રીતે પણ આલેખું છું કે જ્યારે સંતો, મહંતો, આપણે પરમ પૂજ્ય દંડી સ્વામી અને મહામંડલેશ્વરો જ્યારે ધર્મસભા વતી જ્યારે ઉપસ્થિત હોય, જ્યારે આપણે રાજવીઓ જે અન્ય રાજ્યોમાંથી પણ ઉપસ્થિત હોય અને આપણે લોકતંત્રનો પર્વ જે રીતે આપણે લોકશાહીને આપણે ભારત ખંડની અંદર ભારત રાષ્ટ્ર પ્રેમ દાખવતા આપણે જે રીતે આ વર્ષોમાં પ્રગતિ અને ઉજવતા રહીએ છીએ, એના પ્રતિનિધિ રૂપે આદરણીય ગુજરાતના રાજ્યના મુખ્યમંત્રીશ્રી અને મંત્રીઓ પણ હોય, તો આની અંદર આ ત્રણેય બાબતોનો આજે જે અદ્ભુત સમન્વય છે એ રીતે આ મહોત્સવ એક વિશિષ્ટ રંગ અને રચાવાનો છે એ મારો વિશ્વાસ છે.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ, પરંતુ 7:26 કલાકે મારી સાથે જોવાનું ચૂકશો નહીં. રાજ્યના રાજમાર્ગો કેવી રીતે બન્યા મોતના માર્ગ.